ફોતરા પણ સરસ મજાના જો ઉખડી જાય એવા ડાળિયા આપણે બનીને રેડી થઈ ગયા છે. તો હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો આજે મિત્રો એક તમારી માટે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો આજે આપણે દેશી શેણાના ડાળિયા બનાવવાના છીએ. તો કેવી રીતના બનાવીએ એ પણ આજે તમને બતાવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેતો. તો આ મિત્રો જો આપણે દેશી શેણા લીધેલા છે, તમને દેખાડું પાસે આવી. તો જો મિત્રો આવા આપણા છે દેશી શેણા. તો એના આપણે જે બજારમાં મળે એવા આપણે ડાળિયા બનાવવાના છીએ. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો શરૂઆત કરી દઈએ આપણે. તો આપણે દેશી શેણાના ડાળિયા બનાવવા માટે જો એક વાટકી આપણે શેણા લીધા છે, તો એ આપણે નાખી દઈશું એક વાટકીમાં બીજા. પછી એમાં જે કાંઈ આવા ફાડા હોય તો એવા અમુક વીણી લેવાના. આવી રીતના જે ફાડા હોય એના આપણે ડાળિયા સરસ ન બને, બળી જાય, એટલે એની માટે આપણે વીણી લેવાના. તો હવે એમાં એક આ ચમચી નાખશું આપણે હળદર, એમાં થોડુંક નાખશું આપણે મીઠું, થોડુંક નાખશું આપણે શેણા પલ્લે એટલું પાણી. તો હવે એ આપણે હળદર મીઠું એ આપણે શેણા હારે સોટી દેવા માટે આપણે મિક્સ કરી દેવાનું છે આવી રીતના. તો મિત્રો એ માટે કે આપણે જે કંઈ આ શેણાની જે ફોતરી હોય એ આપણે પલ્લી જાય ત્યાં સુધી આપણે એને દસક મિનિટ જેવો આપણે એને પલળવા દેવાના છે, પછી તેને આપણે ડાળિયા બનાવવાના છે. તો હવે આ શેણા આપણે ડાળિયા બનાવવા માટે આને દસ મિનિટ આપણે એને રહેવા દેવા છે, ત્યાં સુધી આપણે મીઠું કરી લઈશું ગરમ. તો મિત્રો હવે જો આપણે એમાં નાખી દઈશું મીઠું. તો મીઠું આપણે અડધી થેલી જેટલું નાખવાના છે. તો મિત્રો તો મીઠું આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે ગરમ કરી નાખવાનું છે અને આવી રીતના આપણે થોડું થોડું હલાવી નાખીએ એટલે મીઠું વ્યવસ્થિત રીતે ગરમ થઈ જાય. પછી તો આપણા ડાળિયા વ્યવસ્થિત રીતે શેકાય. તો જો આપણું મીઠું ગરમ થઈ ગયું છે, આપણે આમાં હાથ રાખીએ એટલે ગરમ ઊભ આવે એટલે આપણે સમજી લેવાનું કે મીઠું ફૂલ ગરમ થઈ ગયું. તો હવે આપણે એમાં નાખશું શીણ્યા. જે કે આપણે શીણ્યા પલાળેલા છે એ આપણે નાખશું, થોડા થોડા કરીને નાખવાના છે, થોડા થોડા શેકશું. તો આવી રીતના આપણે સતત હલાવતા રહીશું. તો જુઓ આપણે શીણ્યા ફૂટવાનું ચાલુ થઈ ગયું છે સરસ રીતે, તમને દેખાતું છે.
એ આપણે કાઢી લેવાના છે. તો બીજા વાસણમાં આપણે કાઢી લઈશું. થોડા થોડા કરીને નાખવાના છે, થોડા થોડા. તો આ આપણા શીણા જો ફૂટી ગયા છે, તો હવે આપણે એક ઝારે ઝારે કરીને કાઢી લેવાના છે. તો આપણે તો જો મિત્રો, આપણે ડાળિયા બની ગયા છે. તો એક વાસણમાં આપણે બીજા અહીં કાઢી લેવા. મિત્રો, થોડાક આપણે બીજા થોડા થોડા કરીને શેકી લેવું. તો મિત્રો, આપણે ડાળિયા સરસ મજાના ફૂટવા મળ્યા છે. જો ડાળિયા બની ગયા છે, તો એક વાસણમાં આપણે બીજા અહીં કાઢી લેવા. તો જો આપણે બીજી વાર આપણે થોડા શેકી લઈએ. તો જો મિત્રો, સરસ મજાના કેવા આપણા ડાળિયા જો બજાર જેવા ફૂટી ગયા છે. તો હવે એને આપણે કાઢી લેવાના છે. તો આપણે એક વાસણમાં કાઢી લઈએ.
તો મિત્રો, જો આપણે આ ડાળિયાનો છેલ્લો ખાંડ અને એક મિત્રો તમને બીજી ડાળિયા બનાવવા માટે એક બીજી રીત તમને શીખવાડી. તો વિડીયોમાં હજી આપણે થોડોક વિડીયો લાંબો થાય, પણ એક બીજી રીતથી તમને ડાળિયા બનાવવાનું શીખવાડી, એટલે વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો આ પણ ડાળિયા આપણે બધા કાઢી લઈએ. તો મિત્રો, જો આપણે એક બીજી રીતથી આપણે ડાળિયા આપણે બનાવવાના છે દેશી શેણાના. તો જો એક મિત્રો આપણે એક કટોરી બીજા અલગ શેણા લીધા અને એમાં આપણે થોડોક ઈનો નાખવાના છે. ઈનો ન હોય તો બેકિંગ સોડા પણ નાખી શકો. તો આપણે એ રીતે આપણે થોડોક આમાં નાખ્યો, ઝાઝો નહીં નાખીએ. તો એમાં આપણે થોડુંક શેણા પલ્લી જાય એટલું પાણી નાખવાનું છે. તો એ આપણે મિક્સ કરી દેવાનું છે. શેણા પલ્લી જાય એટલું જ પાણી, ઝાઝું વધારાનું કાંઈ પાણી આપણે નાખવાનું નથી. તો આપણે જો ઈનોવાળા આપણે શેણાના ડાળિયા બનાવવાના છે તો એ થોડાક નાખી દઈએ. તો જો આપણા ઈનો નાખેલા પણ સરસ મજાના ડાળિયા આપણે ફૂટ્યા છે. તો જો સરસ મજાના તમને દેખાડું, એ પણ આપણા સરસ જો ફૂટ્યા છે ડાળિયા. હવે એને આપણે કાઢી લેવાના છે. તો તમને નજીક આવીને દેખો, પણ આપણે બધા પણ ડાળિયા જો ફૂટી ગયા છે. તો જો આપણે જે થોડા બધા એક હારે બધા આપણે એને નાખી દઈએ, એટલે લાંબો વિડીયો ન બને ને આપણે ટૂંકમાં ડાળિયા બની જાય. તો જો આ પણ મિત્રો આપણે સરસ, તો આ પણ સરસ જો આપણા સેલો ખાંડ છે એ પણ સરસ ડાળિયા જો બનવા માંડ્યા છે. તો આ પણ કાઢી લઈશું. તો મિત્રો જુઓ, આપણે બે અલગ અલગ રીતે આપણે ડાળિયા બનાવ્યા છે અને દસ જ મિનિટમાં મિત્રો આપણે બજારે જેવા મળે એવા ડાળિયા બનાવીને આપણે તૈયાર કર્યા છે રેડી. તમને અહીંયા પાસે આવીને બતાવું તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે જેવા બજારે મળે એવા ડાળિયા આપણે બનાવ્યા છે. તો જુઓ મિત્રો, આવા ડાળિયા અને ફોતરા પણ સરસ મજાના જો ઉખડી જાય એવા ડાળિયા આપણે બનીને રેડી થઈ ગયા છે. અને મિત્રો, અમારા દાળિયા બનાવવાની રીત તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં કહેજો અને વિડીયો મિત્રો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને વિડીયો મિત્રો અહીંયા આપણે પૂરો કરશું અને ફરીથી મળશું નવા વિડીયોમાં.